નકલી નાયબ મામલતદાર બની રોબ જમાવો ભારે પડ્યો નકલી નાયબ મામલતદારને મહેમદાબાદ કોર્ટ દ્વારા ફટકારાઈ સજા મહેમદાબાદ તાલુકાના નૈનપુરાના નકલી નાયબ મામલતદાર મહેન્દ્ર લિંબાચિયાને એક હજારનો દંડ અને એક વર્ષની સજા ફટકારવામાં આવી ગત તારીખ સોળ દસ બે હજાર તેરના રોજ બકરી ઈદના દિવસે મહેમદાબાદ પોલીસ બંદોબસ્તમાં નીકળી હતી એ દરમિયાન પીએસઆઈ નકલી નાયબ મામલતદાર બાબતે બાતમી મળી હતી નાયબ મામલતદાર ન હોવા છતાં પોતાની ગાડીની આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવ્યું હતું પોલીસે ગાડી ઊભી રખાવી પૂછપરછ કરતાં પોતે બાવળા ખાતે નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોવાની ઓળખ આપી હતી પોલીસે તપાસ કરતાં બાવળા ખાતે મહેન્દ્ર અંબાલાલ લીંબાચિયા નામની કોઈ પણ વ્યક્તિ ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયું હતું પોલીસે તપાસ દરમિયાન આ ઈસમ પોતાના સમાજમાં પણ પોતે નાયબ મામલતદાર હોવાની ઓળખ આપતો હોવાનું ખુલ્યું હતું જે મામલે મહેમદાબાદ પોલીસ સ્ટેશને ગુનો નોંધવામાં આવ્યો હતો હું કે સુથાર આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાબાદ મુકામે ફરજ બજાવું છું આજ રોજ એક ડુપ્લિકેટ મામલતદારને નામદાર કોર્ટે એકસો ઇકોતેર અને એકસો સિત્તેરના ગુનામાં તકસીરવાન ઠરાવી સજા કરેલ છે નામદાર કોર્ટે એકસો સિત્તેરના ગુનામાં એક વર્ષ અને એક હજાર રૂપિયા દંડ અને એકસો ઇકોતેરના ગુનામાં બે માસની સજા કરેલી છે બનાવની વિગત એવી છે કે તારીખ સોળ દસ બે રોજ મેમદાવાદ પોલીસ સ્ટેશનના પોસે વીડી ઝાલા પોલીસ સ્ટાફ સાથે બકરી ઈદ તહેવાર હોવાથી મેમદાવાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તમાં નીકળેલા દરમિયાન તેઓને એવી બાતમી મળેલી કે એક ઈસમ મેમદાવાદ તરફથી અમદાવાદ તરફ ગાડી લઈને જઈ રહ્યો છે અને એણે પોતાની ગાડીની આગળ પાછળ પોતે નાયબ મામલતદાર ન હોવા છતાં ગાડીમાં આગળ અને પાછળ નાયબ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ લખાવેલ છે એટલે આ બાતમી આધારે પોલીસે આ ઈસમને પકડવા સારું રાસ્કા ચેકપોસ્ટ પાસે જઈ બે પંચોના માણસો બોલાવી આ ગાડીની વોચમાં ઊભા રહેલા દરમિયાન થોડીવાર પછી બાતમી મુજબની ગાડી આવતા પોલીસે આ ગાડી ઊભી રખાવી તેને સાઇડ પર લેવડાવેલી અને તેની ડ્રાઈવર સાઇડ ઉપર બેઠેલ ડ્રાઈવર સીટ ઉપર બેઠેલ ઈસમને નીચે ઉતારી એનું નામઠામ પૂછતા પોતાનું નામ મહેન્દ્રભાઈ અંબાલાલ લિંબચિયા જણાવેલું અને એની પૂછપરછ કરતાં પોતે બાવડા મામલતદાર કચેરીમાં નાયબ મામલદાર અને એક્ઝિક્યુટિવ એસેટ હોવાની પોતે ઓળખ આપેલી એટલે આ શ્રીએ બાવળા મામલતદાર કચેરીમાં ટેલિફોનિક સંપર્ક કરી તપાસ કરતા મહેન્દ્ર અંબાલાલ લિંબચિયા નામની કોઈ પણ વ્યક્તિ પોતા બાવળા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતી ન હોવાનું ફલિત થયેલું જેથી પોલીસે સદર ઈસમ સામે મેમદાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ પોલીસે આ ગાડીની વોચ તપાસ કરતા ગાડીના આગળના પાછળના ભાગે જી જે સેવન એ આર અઠાવન પિસ્તાલીસ નંબરનો નંબર રજીસ્ટ્રેશન નંબર લખેલો હતો અને આગળ અને પાછળ નાયબ મામલાદાર અને પોલીસે આ ગુનાની ગુના તપાસ કરતા અંબાલા નેનપુર તાલુકો મેમદાવાદનો રહીશ હતો અને પોતે અગાઉ પણ પોતાના સમાજમાં પોતે નાયબ મામલાતદાર તરીકે હોવાની અને પોતે નાયબ મામલતદાર તરીકે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોવાની પોતાના સમાજના પ્રસિદ્ધ થતા લીંબત સમાજ સેવા પરિષદના એક અંકમાં પણ પોતાના નામની જાહેરાત કરાવેલી અને એમાં પોતે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે પોતાના પરિવારનો અને પોતે નાયબ મામલા સફળ નાયબ મામલાદાર તરીકે જુદી જુદી કચેરીઓમાં ફરજ બજેલા બજાવેલ હોવાનું એણે છપાવેલ હતું અને પ્રસિદ્ધ કરાવેલ હતું